Hello all dear students, welcome to Class Shala Education standard twelfth. એની અંદર ઇકોનોમિક્સ આપણે ભણી રહ્યા છીએ અને એની અંદર પણ ખાસ કરીને આજે આપણે ભણવાના છીએ પ્રકરણ નવ, જેનું નામ છે વિદેશ વેપાર. તો વિદેશ વેપાર જે છે એ કેવી રીતે કાર્ય કરે છે, કેવી એના આંતરિક આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર, સાથેના સાથે વિદેશ વેપારના શરૂ કરવામાં અથવા તો વિદેશ વેપારને જે છે સ્થાપવામાં કેવી કેવી સમસ્યાઓ આવે છે, કેવા કેવા સંઘર્ષો હોય છે, એની આપણે ડિસ્કસ આ યુનિટ નાઇનના જે છે એ પાર્ટ વનની અંદર કરી છે. પાર્ટ વન જોવાનો બાકી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે અને ખાસ જોઈ લેજો. અને આના પછી જે છે અત્યારે આપણે હવે ચાલુ કરી રહ્યા છીએ ભાગ બે અને એની અત્યારે જે આપણે ડિસ્કસ કરીશું. તો ભારતની અંદર વિદેશ વેપારનું કદ, સ્વરૂપ અને દિશા કઈ રીતની છે? તો કોઈ દેશના વેપારમાં વેપારોના વલણો જાણવા, તેના વેપાર અંગેનો વિકાસ જાણવા અને આંતરરાષ્ટ્રીય ધોરણે દેશના વેપાર માટેના પ્રયાસો સમજવા અને દેશના અન્ય દેશો સાથેના સંબંધ સમજવા તેમજ દેશના ઘરેલું ઉત્પાદનની આંતરરાષ્ટ્રીય ધોરણે ગુણવત્તા અને હરીફાઈ માટે વિદેશ વેપારનું કદ, સ્વરૂપ અને દિશા જાણવા જરૂરી છે. આના માટે આપણે જે છે વિદેશ વેપારને સમજવાનું છે. વિદેશ વેપારનું કદ શું છે? તો વિદેશ વેપાર એટલે સરળ શબ્દોમાં કહીએ તો આયાત અને નિકાસ થતી ભૌતિક વસ્તુઓનું જે છે એ કુલ મૂલ્ય પ્રતિ વર્ષ જો આયાત માટે થતી ચૂકવણી અને નિકાસમાં થતી કમાણી વધી જાય તો દેશની રાષ્ટ્રીય આવકમાં વેપારનો લેવા ટકાવારી હિસ્સો વધી જાય તથા વિદેશ વેપારમાં દેશના વેપારનો હિસ્સો વધે તો દેશનું વેપારનું કદ વધ્યું એમ કહેવામાં આવે છે. એટલે કે વસ્તુ જે છે આયાતની આપણે જે વસ્તુ મંગાવીએ ને એને વસ્તુની ચૂકવણી કરીએ ને એનાથી વધારે કમાણી આપણે નિકાસમાંથી કરીએ ને ત્યારે જે છે વિદેશ વેપાર વધ્યો એમ કહેવામાં આવે છે. જેમ કે આપણા ઘરની અંદરની હું વાત કરું, તમે જે છે મહિને દસ હજાર રૂપિયાનો ખર્ચો કરો છો અને સામે વીસ હજાર રૂપિયા કમાઈને લાવો છો ને, તો જે દસ હજાર રૂપિયા થયા ને તમારી બચત થશે. શું થશે? બચત થશે. આ દસ હજાર રૂપિયા તમે વાપર્યા, બરાબર, આ ખર્ચ કર્યો, તો આ ખર્ચ જે કર્યો એને આયાત કરી કહેવાય. અને આ જે બચત કરી, આજે આજે વીસ હજાર રૂપિયા તમે લાયા, કમાઈને લાયા, એને નિકાસ કરી કહેવાય. વસ્તુ મોકલી બજારમાં વેચી અને તમે લઈને આવ્યા છો રૂપિયા. ભારતમાં ઓગણીસો ને એકાવનથી બે હજાર સોળ સુધીના સમયગાળા દરમિયાન આયાત અને નિકાસ બંનેનું કદ અને તેમના તેમનો તેમનો આંતરરાષ્ટ્રીય કાર આવક તથા વિદેશ વેપારના ટકાવારી હિસ્સો વધ્યા છે, પરંતુ નિકાસના કદ અને વૃદ્ધિના દર કરતા આયાતનું કદ જે છે વૃદ્ધિના દર કરતા મોટા ભાગના વર્ષોમાં વધુ રહ્યા છે. એટલે કે આયાત નિકાસની ટકાવારી હિસ્સાવારી જે છે હંમેશા વધઘટ વધઘટ થતી રહી છે. અહીંયા જે છે આપણે અત્યારે જે છે એની ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, બીજી એક વસ્તુ આપણી એપ્લિકેશન છે. એપ્લિકેશનનું નામ છે Class Shala education. Class Shala education આપણી એપ્લિકેશન છે જે તમને લિંક ક્યાં મળી જશે? પ્લે સ્ટોરની અંદર મળી જશે. પ્લે સ્ટોરની અંદરથી તમે આ એપ્લિકેશનને આપણે ડાઉનલોડ કરી શકો છો. તમારા મિત્રો સુધી જો તમારે શેર કરવી હોય તો એ પણ તમે કરી શકશો પ્લે સ્ટોર પરથી. અને લિંક ક્યાં આપી છે? લિંક આપી છે ડિસ્ક્રિપ્શનની અંદર. વોટ્સએપ ગ્રુપની લિંક તમને આપેલી છે, વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જોઈન થઈ શકો છો. તમારે વધારે માહિતીની જરૂર હોય તો અમને જે છે ડાયરેક્ટ કોન્ટેક્ટ પણ કરી શકો છો, કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. આવા સરસ મજાના વિડીયોઝ જોતા હોય અને ગમતા હોય તો વિડીયોને લાઇક પણ આપી દેજો, જેથી અમને પણ જે છે આવા નવા વિડીયોઝ તમારા માટે બનાવવાનું મોટિવેશન મળતું રહે. વિદ્યાર્થી મિત્રો, એના પછી જ્યારે આપણે વાત કરીએ છીએ તો અહીંયા ખાસ નોંધ આપણને કીધું, પ્રતિવર્ષ વસ્તુઓની કિંમતો વધતા આયાત અને નિકાસના મૂલ્યના વધારાને વેપારના કદમાં માપ તરીકે લેવાય નહીં. આયાત અને નિકાસનો જથ્થો વધતા જે મૂલ્ય વધે તેના કદમાં વધારો કહેવાય અને આથી આયાત અને નિકાસનું મૂલ્ય સ્થિર ભાવોએ તથા યુએસએના ડોલરમાં મપાય છે. એટલે કે અહીંયા જે છે વધઘટ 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 થતી રહેતી હોય છે આયાત નિકાસની અંદર. તો અહીંયા જોઈ શકો છો આજે બાર, અહીંયા બાર ટકા જે છે અહીંયા આયાતનો હિસ્સો છે, તો અહીંયા કેટલો થઈ ગયો? આડત્રીસ પોઈન્ટ ત્રણ ટકા થઈ ગયો છે. એની સાથે સાથે સ્વતંત્રતા પછી શરૂઆતના વર્ષોમાં નીચા વિકાસના કારણે ભારતમાં વિકાસલક્ષી કાયદાનો ખુદ કદ જે છે ખૂબ ઊંચું રહ્યું હતું, જ્યારે નિકાસ કરવાની ક્ષમતા નીચી રહેવાના કારણે નિકાસો નીચી રહી હતી. ઓગણીસો ને ખાસ કરીને વાત કરીએ એકાણુંની, ઓગણીસો ને એક્યાસીની એની વાત કરીએ તો પછી દેશમાં વિકાસ થતો ગયો અને તે મોટા મોટા ઉદ્યોગો ટકાવવા, ત્યારબાદ નિભાવવા, ફેલાવવા માટેની આયાતો વધતી ગઈ. આ સમયગાળા દરમિયાન દેશના આવકોમાં વધારો થતાં દેશમાં માંગ વધતી ગઈ અને નિકાસ માટેનું ઓછું ઉત્પાદન બચત નિકાસોમાં બચત અને નિકાસોમાં પ્રમાણની અંદર નીચી રહી છે. ઓગણીસો ને એકાણું પછી જે છે નિકાસો સારા એવા પ્રમાણમાં વધારો થયો. એનું કારણ શું હતું કે વૈશ્વિક હરીફાઈમાં ટકવા માટે ટેકનોલોજી, પેટ્રોલની આયાતો ઊંચી, પરંતુ નિકાસો પણ સારા પ્રમાણમાં વધી હતી. કેમ કે આપણી પાસે પછી ટેકનોલોજીકલ યુઝ આપણે કરવા માટે પહેલા હા પહેલા આપણે વિકાસ કર્યો, પણ ટેકનોલોજીકલ વિકાસ જે છે આપણે ઓછો પ્રમાણમાં થયો હતો. એના પછી જે છે આપણે ટેકનોલોજીકલ વિકાસની અંદર પણ મહત્વનો ભાગ ભજવ્યો. અહીંયા વેપાર તુલા પણ આપણે જોઈ શકીએ છીએ. અહીંયા જે છે વેપાર તુલા એકસો ને સાડત્રીસ થઈ, માઇનસ એકસો સાડત્રીસ થઈ, એટલે કે આપણે આયાતો વધારી છે. ભારતની અને આયાત નિકાસી થતા વસ્તુઓનું સ્વરૂપ આ જે છે એ થોડું એક આઈએમપી માની લેજો. આની અંદરથી તમને જે પ્રશ્નો પણ થોડા પૂછી શકે છે અને ખાસ આપણે તૈયારી પણ કરવાની છે. ભારત જે ઓગણીસો ને એકાવન ના ઓછા વિકાસ દેશ તરીકે ઓળખાતો હતો તે આગળ વધીને ઓગણીસો ને એંસી સુધીમાં વિકાસશીલ બન્યો છે. બે હજાર પછી વિશ્વના વિશ્વમાં ઝડપથી વિકસતા દેશ તરીકે ઉભરાતો અર્થતંત્ર તરીકે ઓછી ઓળખ પામી છે અને ઓછા વિકસિત દેશોમાં દરેક રાષ્ટ્રોમાં દરેક ક્ષેત્રોમાં આયાતો મોટા પ્રમાણમાં વધી પ્રમાણમાં થાય છે. ઓગણીસો ને પચાસ અને ઓગણીસો ને સાહીઠના દાયકામાં ભારતમાં નબળી ખેતીના કારણે ભારતમાં આયાતોની અનાજની આયાતો જે છે વારંવાર થતી હતી. ભારતમાં ચા, કોફી, શણ, કાચી ધાતુ અને ખનિજ વગેરે જેવી ચીજ વસ્તુઓની નિકાસમાં પણ પ્રમાણ વધુ હતું અને જો અહીંયા જે છે એ ઔદ્યોગિક વસ્તુઓનો નિકાસ પણ જે છે ઓછી થતી હતી, નીચી થતી હતી. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે ચા, શણ આ બધી વસ્તુઓ જે છે એનો નિકાસ મોકલવાનું જે છે પ્રમાણ શું હતું, ઘણું બધું ઓછું હતું. સાથેના સાથે ઉદ્યોગોમાં જે નિકાસ હતી, મોકલવાની વસ્તુ હતી એ પણ આપણે ઘટાડો થતો હતો.
જ્યારે દેશ વિકાસલક્ષી બને ત્યારે અનાજની આયાતો ઘટવા પામે છે અને દેશની નિકાસનો પ્રાથમિક વસ્તુઓનો હિસ્સો ઘટે છે. ઔદ્યોગિક નિકાસોની અંદર પણ હિસ્સો વધે છે અને ભારતમાં સિત્તેર અને એંસીના દાયકાઓમાં આ પ્રકારના વલણો આપણને જોવા મળતા હતા. સાથે ને સાથે હવે શું થયું? નિકાસની ગતિ વધતા દેશના વિકાસના નિભાવ માટે અને જે છે નિકાસલક્ષી ઉદ્યોગો માટે અને ઉદ્યોગોના વૈવિધ્યીકરણ માટે, વિસ્તૃતીકરણ માટેની આયાતો વધે છે, આયાતો વધતી ગઈ. જેમ કે વચલા ગાળાની વસ્તુઓ, કાચા માલ, સ્પેર પાર્ટ્સ, પેટ્રોલ, નવી ટેકનોલોજી વગેરે વિકાસની પ્રક્રિયા સાથે ભારતમાં વધતી ગઈ છે. ઓગણીસો ને એકાણું પછી ભારતમાં આયાત અને નિકાસનું સ્વરૂપ નોંધપાત્ર રીતે બદલાયું છે. ભારતની આયાતોમાં અનાજ, ખેતી લક્ષી આયાતો ખૂબ ઓછી થઈ અને મૂડી આયાતો પણ ઓછી થઈ. પરંપરાગત નિકાસો જેવી કે ચા, કોફી, રબર વગેરે જેવી કુલ નિકાસોનો હિસ્સો પણ ઓછો થતો ગયો. ઔદ્યોગિક અને બિન પરંપરાગત નિકાસોનો ફાળો વધ્યો છે. જેમ કે શું થયું? સોફ્ટવેરનો નિકાસ, એટલે કે આપણે એવી વસ્તુઓને પણ જે નિકાસ કરતા થયા કે ઔદ્યોગિક સિવાય પણ બીજી વસ્તુઓ અત્યારે વેચાવા લાગી. સોફ્ટવેર છે, સોફ્ટવેરની અંદર તો એવું કહેવામાં આવે છે કે ભારતને અત્યારે આખા વર્લ્ડની અંદર સૌથી સસ્તા ભાવની અંદર સૌથી શ્રેષ્ઠ ક્વોલિટીની વસ્તુઓ ઓછા ભાવની અંદર જો કોઈ કરીને આપી શકતું હોય સોફ્ટવેરમાં તો ઇન્ડિયા કરીને આપી શકે છે. ઓગણીસો ને એક એકસઠની અંદર ખાદ્ય વસ્તુઓની આયાતો કુલ આ વસ્તુની આયાતોના એક એક જે છે એ ઓગણીસ પોઈન્ટ એક ટકાનો હિસ્સો ધરાવતી હતી, જે બે હજાર ચૌદ અને પંદરમાં ઘટીને ફક્ત ત્રણ પોઈન્ટ નવ ટકા થયો હતો. એટલે કે ભારતે અનાજ અને અન્ય ઉત્તર ખાદ્યોત્તરનો સર્વ સર્વનિર્ભરતા જે છે એ પ્રાપ્ત કરી. વિશ્વ વિકાસની ગતિ વધતા ભારતમાં મૂડી અને મૂડી પ્રચલન વસ્તુઓ પણ જે સારી રીતે ઉત્પન્ન થતી ગઈ શકી અને આથી જે છે મૂડી આયાતો સારા પ્રમાણમાં ઘટવા પામી હતી. ઓગણીસો ને સાહીઠ એકાણુંમાં પણ કુલ વસ્તુઓની આયાતોની અંદર મૂડીજન્ય આયાતોનો હિસ્સો જે છે એ કેટલો હતો? એકત્રીસ પોઈન્ટ નવ ટકા હતો, જે ખૂબ ઊંચો હતો અને જે બે હજાર ચૌદ અને પંદરમાં ઘટીને નવ પોઈન્ટ આઠ ટકા. મતલબ કે એક જ વસ્તુ છે. પહેલા જે છે ઉદ્યોગોનો સારો એવો વિકાસ હતો. ક્યારે? આઝાદી પહેલા. આઝાદી પછી જે છે એ શું થઈ? પરિસ્થિતિ બદલાઈ, આયાતો જે છે એ વધવા લાગી, નિકાસો ઘટવા લાગી, દિન પ્રતિદિન પ્રતિદિન જે છે અત્યારે હાલ પણ એવી પરિસ્થિતિ છે કે આપણી આયાતો જે છે આપણે નિકાસ કરતા વધુ રહેવા પામે છે. અન્ય નવીન આયાતોનું પ્રમાણ ઓગણીસો ને સાહીઠ એકસઠની અંદર બે પોઈન્ટ બે ટકા હતું, જે બે હજાર ઓગણીસ બે હજાર ચૌદ પંદરમાં છેતાલીસ પોઈન્ટ પાંચ ટકા થયું. એટલે કે વિકાસમાં ઔદ્યોગિકરણ આવતા નવીન વસ્તુઓની આયાતો વધે છે. તે જ રીતે નિકાસોનું સ્વરૂપ પણ બદલાયું છે. સમગ્ર પ્રાથમિક ક્ષેત્રની વસ્તુ નિકાસોનો ફાળો ઓગણીસો ને સાહીઠ એકસઠમાં ચૌ ચુમ્માલીસ પોઈન્ટ બે ટકા હતો, જે બે હજાર ચૌદ અને પંદરમાં ઘટીને માત્ર જે છે બાર પોઈન્ટ ત્રણ ટકા જેટલો રહ્યો હતો. અને અહીંયા જે છે આપણે વાત કરીએ તો જેમાં ચા, કોફી નિકાસોનો હિસ્સો જે છે એ એ જે છે આપણે જોઈ શકીએ છીએ કે ઓગણીસ પોઈન્ટ ત્રણ ટકાથી ઘટીને ઝીરો પોઈન્ટ ત્રણ ટકા થયો અને શણ નિકાસોનો હિસ્સો પણ એકવીસ ટકાથી વધીને ઝીરો પોઈન્ટ બે ટકા થયો. તેમજ વસ્તુ નિકાસના ચામડાઓના નિકાસનો ફાળો ઓગણીસો ને સાહીઠ એકસઠની અંદર ચાર પોઈન્ટ ચાર ટકાથી ઘટીને બે હજાર ચૌદ અને પંદરમાં એક પોઈન્ટ ત્રણ ટકા અને કાપડ નિકાસોનો હિસ્સો જે છે દસ ટકાથી વધીને બે ટકા થયો. તેની સામે જે છે તૈયાર કાપડોની નિકાસ વસ્તુ નિકાસનો જે છે હિસ્સો જે ઓગણીસો ને સાહીઠ એકસઠમાં ઝીરો પોઈન્ટ એક ટકા જેટલો જ હતો તે બે હજાર ચૌદ અને પંદરમાં ઘટીને પાંચ પોઈન્ટ ચાર ટકા થયો. આ બધી જ ઉત્પાદિત વસ્તુઓનું કુલ વસ્તુ નિકાસની હિસ્સો જે છે ઓગણીસો ને સાહીઠ અને એકસઠમાં તે પિસ્તાલીસ પોઈન્ટ ત્રણ ટકા હતો અને તે બે હજાર ચૌદ અને પંદરમાં વધીને છાસઠ પોઈન્ટ સાત ટકા જેટલો થયો અને પેટ્રોલને લગતી નિકાસોનો કુલ વસ્તુ નિકાસનો ફાળો ઓગણીસો ને સાહીઠ એકસઠમાં એક પોઈન્ટ એક ટકા જ હતો, બે હજાર ચૌદ અને પંદરમાં જે છે અઢાર પોઈન્ટ પાંચ ટકા જેટલો હતો. એની સાથે આપણે વાત કરીએ ભારતમાં વિદેશ વેપારની દિશા. તો વિદેશ વેપારની દિશા એટલે કોઈ દેશનો વિશ્વના વિવિધ દેશો સાથેનો વેપાર માટેનો સંબંધ. અલગ અલગ દેશના અલગ અલગ દિશાના વેપાર સાથેના કરવા માટેના પાસેના હતા. એમાં પહેલું છે વિદેશ વિવિધ પ્રકારનું ઉત્પાદન કરવાની શક્તિ હોવી જોઈએ. તો વિદેશ વેપાર માટે શું હોવું જોઈએ? અલગ અલગ વસ્તુ આપણે મેન્યુફેક્ચર કરી શકવા જોઈએ. એ પહેલા તો બહુ મોટી વસ્તુ છે. એના પછી અનેક દેશો સાથે સારા રાજકીય સંબંધ, રાજનૈતિક સંબંધ પણ હોવા જોઈએ. એટલે કે આપણે જે છે બધાની સાથે યુદ્ધ કરીએ અને બધાની સાથે જે છે કપટ નીતિ વાપરીએ તો એ વસ્તુ શક્ય નથી. તો ત્યાં આપણા બિઝનેસ થાય ને એના માટે સારા એવા સંબંધ આપણે સ્થાપવા પડે. અનેક પ્રકારના રાજકીય પ્રયત્નો કરવાની તૈયારી બધા રાજ્યોએ સાથે મળીને પ્રયત્ન કરવો પડે અને આપણા રાજકીય પ્રયત્નો જ્યારે થાય ત્યારે જે છે અન્ય દેશ પોતાના પોતાની પોતાના રોકાણકારોને જે છે પ્રોત્સાહિત કરશે કે આ દેશમાં તમે રોકાણ કરો. એના પછી વેચાણ વ્યવસ્થા અને વેપાર વ્યવસ્થા માટેની આવડત તથા ટેકનોલોજી હોવા જોઈએ. વધુ પ્રમાણમાં નિકાસજન્ય ઉત્પાદન થવું જોઈએ. સ્વતંત્રતા પછી ભારતનો મોટા પ્રમાણનો વેપાર યુકે સાથે થતો હતો, કારણ કે સ્વતંત્રતા પહેલા યુકે સાથે પણ આપણે વેપાર સ્થપાયેલો જ હતો. ત્યારબાદ ઓગણીસો ને સાહીઠ અને એકસઠની અંદર ભારતની કુલ આયાતો ઓગણીસ ટકા આયાતો યુકેથી આવતી હતી, યુકેથી એટલે કે બ્રિટનથી આવતી હતી, જે બે હજાર સાત પછી ઘટીને બે ટકાથી ઓછી થઈ ગઈ. સ્વાતંત્રતા પછી આપણે અમેરિકા અને અનેક પ્રકારના આયાતો માટેના નિર્ભર રહ્યા અને ઓગણીસો ને સાહીઠ અને એકસઠમાં જે છે વસ્તુ અને સેવાઓનું કુલ આયાતોના યુએસએથી જે છે એ ઓગણત્રીસ ટકા આયાતો થઈ અને તે બે હજાર સાત પછી જે ઘટીને આઠ ટકા નીચી ગઈ. ઓપેકની જે છે ઓપેકથી આયાતોનું પ્રમાણ, વસ્તુઓનું કુલ આયાતોનું પ્રમાણ વધ્યું, કારણ કે ઔદ્યોગિકરણ અને વિકાસ થતા પેટ્રોલની આયાતો વધી છે. ખનિજ તેલની નિકાસ થતા જે છે રશિયા સાથે ભારતના મૈત્રી સંબંધ હતા અને સ્વાતંત્રતા પછી રશિયાના ઊંચા પ્રમાણના કારણે આયાતો થતી હતી, જે બે હજાર જે ઓગણીસો ને એંસી પછી રશિયામાં થયેલી આર્થિક કટોકટીના કારણે ઘટી ગઈ. મતલબ કે આપણે મોટા ભાગનું ખનિજ જે છે એ પહેલેથી રશિયા સાથેના આપણા સારા સંબંધ હતા, તો રશિયા પાસેથી મંગાવતા.
પણ રશિયાની જ્યારે જે છે કટોકટીની સ્થિતિ આવી એટલે ત્યાંથી આપણી આયાતો ઓછી થઈ. આમ પરંપરાગત ભાગીદારો સાથે આપણો વેપાર ઘટ્યો, પરંતુ વિકાસશીલ દેશો સાથે આપણો વેપાર વધ્યો છે. જે લોકો ડેવલપ કન્ટ્રીઝ છે એની સાથે આપણે જે છે ડેવલપિંગ કન્ટ્રીઝ સાથે આપણે વધારે તાલમેલ સાથે એશિયા, મધ્ય એશિયા, આફ્રિકા, ત્યારબાદ વિકાસશીલ દેશો સાથે આપણો વેપાર વધ્યો છે. ઓગણીસો ને સાહીઠ અને એકસઠમાં વસ્તુઓની કુલ આયાતોમાંથી અગિયાર પોઈન્ટ આઠ ટકા જેટલી આયાતો વિકાસશીલ દેશોમાંથી આવતી હતી, જે બે હજાર સાત અને આઠની અંદર જે છે એ બત્રીસ ટકા જેટલી થઈ અને બે હજાર ચૌદ અને પંદરની અંદર આપણે જોઈએ તો ઓગણસાઠ ટકા જેટલી થવા પામી. તે જ પ્રમાણે એટલે કે આપણે અહીંયા જ્યારે વિકાસશીલ દેશ સાથે આપણે વેપાર કરીએ છીએ ને, તો વિકાસશીલ દેશ પાસે જે છે આપણે શું કરી શકીએ છીએ? વધારે પ્રમાણમાંથી નિકાસો કરી શકીએ છીએ. જ્યારે વિકાસ વિકસિત દેશ જ્યારે હોય તો વિકસિત દેશ પાસેથી શું થાય? આપણી પાસેથી આયાત થાય. એટલે બિઝનેસ ક્યાં થાય? જ્યાં જરૂરિયાત, આપણું આપણી વસ્તુ અહીંયા વેચી શકાય, અહીંયા વેચી શકાય નહીં. એટલે નફો જે છે આપણને ક્યાંથી થાય? અહીંયાથી પ્રોફિટ થાય, અહીંયાથી આપણે જે છે લોસ થાય, આપણા પૈસા બહાર જાય. તે જ પ્રમાણે ઓગણીસો ને સાહીઠ એકસઠમાં યુકે તરફથી વસ્તુઓના કુલ નિકાસોની અંદર જે છે એ છવ્વીસ પોઈન્ટ આઠ ટકા નિકાસ થતી હતી, જે બે હજાર સાત પછી જે ઘટીને ચાર ટકાની નીચે ગઈ. તે સમયગાળા દરમિયાન અમેરિકા ખાતે થતી વસ્તુ નિકાસની ટકાવારી સોળ ટકાથી ઘટીને જે છે બાર પોઈન્ટ સાત ટકા થઈ અને રશિયા ખાતેની વસ્તુ નિકાસોની ટકાવારી જે છે એ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક ચાર પોઈન્ટ પાંચ ટકાથી ઘટીને કેટલી ઝીરો પોઈન્ટ બે ટકા થઈ. તેની સામે જે છે ઓપેક ખાતે થતી આવી વસ્તુ નિકાસોની ટકાવારી જે છે ઓગણીસો ને સાહીઠ એકસઠમાં ચાર પોઈન્ટ આઠ એક ટકા હતી, તે ત્યાર પછીના સમયગાળામાં વધવા પામી અને બે હજાર સાત અને આઠ પછી જે છે એ અહીંયા આપણને જોવા મળી કે સોળ ટકા સોળ ટકાથી વધુ થઈ અને તે જ સમયગાળા દરમિયાન વિકાસ લક્ષી વિકાસશીલ દેશો જે છે એની વસ્તુ નિકાસનો ટકાવારી હિસ્સો પણ ચૌદ ટકાથી વધીને અહીંયા બેતાલીસ ટકા સુધી રહેવા પામ્યો. બે હજાર ચૌદ અને પંદરમાં એશિયાના દેશો ખાતે આપણી જે છે વસ્તુ નિકાસોની અંદર જે પચાસ ટકા જેટલી આયાતો નિકાસ નિકાસો થઈ હતી અને આમ અલગ અલગ દેશો સાથેના વેપારના જે દિશા વેપારના વિકાસમાં વધારવા માટે પણ ભારત જે સફળ પ્રયાસો કર્યા. બે હજાર સાત અને આઠની અંદર સુધી ભારતમાં વેપારની દિશા જ વધારે દર્શાવતું પ્રદેશનું વર્ગીકરણ પણ થયું, જે આપણે બદલાયેલું જોવા મળ્યું. અહીંયા જે છે એ અલગ અલગ વસ્તુઓની અંદર પણ આપણે જે છે ફેરફાર થયા, વસ્તુ નિકાસ કરવાની અંદર પણ આપણને જે પરિવર્તન જોવા મળે. એના પછી જ્યારે આપણે થોડીક વાત કરીએ તો લેણદેણની તુલાનો ખ્યાલ, concept of balance of payment. હવે જ્યારે આ આ લેણદેણની તુલા છે ને એવી વસ્તુ છે કે બે બાજુ જે છે આપણે સરવૈયું રાખવું પડે, સરવૈયું એટલે કે સરખો ભાગ રાખવો પડે, ત્યારે જે છે આપણે વિદેશ વેપારને સમજી શકીએ છીએ. લેણદેણની તુલા એટલે કોઈ એક દેશના અન્ય દેશ સાથેના વેપારના મૂલ્યનું સરવૈયું, જેમાં વસ્તુ અને સેવાઓના મૂલ્યનું જે છે સાધનોનું હેરફેરનો ખર્ચ, મૂડી વેપારનો મૂલ્યની નોંધણી થાય છે. અર્થ અહીંયા ત્યારબાદ થાય છે. અર્થ અહીંયા જોઈએ તો વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક એટલે દ્રશ્ય અને અદ્રશ્ય વસ્તુઓની આયાત નિકાસનું મૂલ્ય દર્શાવતું હિસાબી સરવૈયું એટલે લેણદેણની તુલના. બેલેન્સ જે છે એ કોન્સેપ્ટ ઓફ બેલેન્સ પેમેન્ટની અંદર જે આપણે વાત કરીએ ત્યારે આપણને ખબર પડે છે. અહીંયા જે ભૌતિક ચીજ વસ્તુ, ભૌતિક ચીજ વસ્તુ કે દ્રશ્ય ચીજો એટલે કે વસ્તુઓ, અને અભૌતિક એટલે જે વસ્તુ સેવાઓ છે, સેવાઓ દેખાય નહીં. હું તમને કહું શિક્ષણ હું આપું છું, શિક્ષણ દેખાશે ના. ત્યારે તમે એમ કહો બિસ્કિટ લેવા જશો, બિસ્કિટ પાંચ રૂપિયાનું બિસ્કિટ લેવા જશો દેખાશે. પાંચ હું તમને જે પચાસ હજારનું તમને ભણતર આપીશ, શિક્ષણ આપીશ, તમને દેખાશે ના, એ દેખાશે નહીં. લેણદેણની તુલનાને જે છે બે બાજુ એટલે કે જમા બાજુ અને ઉધાર બાજુ હોય છે, અને વેપાર વિદેશો પાસેથી દેશની દેશને બધી જ બાબતો જે છે જમા બાજુએ નોંધાય છે અને વિદેશમાં જે છે થતી બધી ચૂકવણીઓ ઉધાર બાજુ નોંધાય છે. એટલે જમા બાજુની જમા ઉધારની તુલનાઓ રહે છે. લેણદેણની તુલનાના પ્રકારો. લેણદેણની તુલના જે છે બે પ્રકારની હોય છે, સમતોલ અને અસમતોલ. સમતોલ તુલનાની અંદર જમા અને ઉધાર બાજુનો સરવાળો સમાન હોય છે અને અસમતોલની અંદર જમા અને ઉધાર બાજુના સરવાળા સરખા હોતા નથી, બંનેમાં તફાવત હોય છે. જ્યારે જમા બાજુના સરવાળા ઉધાર કરતા સરવાળાના વધુ હોય ત્યારે લેણદેણમાં પુરાંતમાં શું છે? પુરાંત છે. તુલામાં પુરાંત છે. પુરાંત એટલે આપણી પાસે એક્સ્ટ્રા છે. જમા બાજુ વધારે હોય અને ઉધાર બાજુ આપણો સરવાળો કરતા વધુ હોય. જ્યારે ઉધાર બાજુનો સરવાળો જમા બાજુ કરતા જે છે વધુ હોય ત્યારે લેણદેણની તુલનામાં ખાધ છે, એટલે આપણે બહાર ચૂકવવાના છે. પુરાંત એટલે આપણી આપણે જે લોકો પાસેથી લેવાના છે, બરાબર. અને જ્યારે જમા બાજુ જ્યારે હોય તો આપણે જે છે એ આપણે ખબર પડશે કે ત્યાં આગળ ખાધ હોય છે, એટલે કે ડબલ એન્ટ્રી કપિંગ જે છે, કીપિંગ જે છે પ્રમાણે લેણદેણની તુલના સમાન હોય છે, પરંતુ વાસ્તવમાં તેમાં ખાધ કે પુરાંત હોઈ શકે છે. હંમેશા ખાધ અને પુરાંત આપણે હોય જ છે અંદર, જ્યારે પણ વિદેશ વેપાર કરીએ છીએ ત્યારે. લેણદેણની તુલનાના ખાતાઓ. તો લેણદેણની તુલનાના ખાતાઓ બે પ્રકારના હોય છે, ચાલુ ખાતું અને બીજું છે મૂડી ખાતું. ચાલુ ખાતું કોને કહેવાય છે? આ ખાતામાં નીચે બાબતોમાં જમા અને ઉધાર રકમો નોંધવામાં આવે છે. અહીંયા આપણે ભૌતિક વસ્તુઓના વેપારનું મૂલ્ય એક ભૌતિક વસ્તુની નિકાસમાં અને ભૌતિક વસ્તુઓની આયાત પાછળના ખર્ચમાં ઉધાર બાજુ નોંધાય છે. અહીંયા વિભાગમાં સરવાળા અને વેપાર તુલા કહેવામાં આવે છે. દેશમાં ભૌતિક વસ્તુઓની આયાત ચૂકવણીઓ ભૌતિક ચૂકવ ભૌતિક વસ્તુઓની નિકાસ કમાણી કરતા વધુ હોય છે, તો વેપાર તુલાની અંદર ખાદ્ય આવે છે અને તેનાથી ઉલટું હોય તો વેપાર તુલામાં પુરંત આવે છે. મતલબ કે અહીંયા શું છે, ભૌતિક ચીજ વસ્તુ આપણે બજારમાં વધારે ભાવમાં વેચીએ છીએ તો આપણે જે છે આપણને પુરાંત મળે છે. જો બજારમાંથી વધારે મોંઘા ભાવની વસ્તુ આપણે આયાત કરીએ છીએ, મંગાવ મંગાવ કરીએ છીએ, તો આપણે સીધી વસ્તુ છે કે શું થવાનું છે, અહીંયા ખાધ થવાની છે. અહીંયા જે છે અહીંયા આપણે વાત કરીએ અખાદ્ય અભૌતિક સેવાઓની અંદર છે નિકાસ કે આયાતથી થતી આવક અને જાવકની નોંધણી પણ ચાલુ ખાતામાં થાય છે. એક અને બેની અંદર જે સંયુક્ત સરવાળા અને ચાલુ ખાતાની તુલના કહેવામાં આવે છે. મૂડી ખાતું, આ પ્રકારના ખાતામાં એક દેશના અન્ય દેશ સાથેના મૂડી વ્યવહારોનું જે છે મૂલ્ય નોંધાય છે, જેમ કે બોન્ડ, શેર, ત્યારબાદ સોનું, મૂડી, ત્યારબાદ પ્રકારનું જે છે ધિરાણ વગેરે એને અહીંયાના તથા અસ્થાયી મૂડીરોકાણની પણ અહીંયા વાત થાય છે. ચાલુ ખાતા અને મૂડી ખાતાના સરવાળાને લેણદેણની તુલા કહેવામાં આવે છે. લેણદેણની તુલાની અસરો જે છે, પરિબળોમાં થતી અસરો આપણે જોઈએ તો લેણદેણની તુલાને અસર કરતા પરિબળો એટલે કે દેશમાં આયાત નિકાસની મૂડીની અંદર ફેરફારો, સાધનોની હેરફેર, ત્યારબાદ મૂડીરોકાણ, ધિરાણ વગેરે જેવી અસરો કરતા પરિબળો છે. આવા પરિબળોના કારણે તુલામાં પુરાંત અથવા તો ખાધ આવી શકે છે. અહીંયા જે છે એક તમને સરસ મજાનો એક આખો અહીંયા આપણને કોષ્ટક આપ્યો છે. આ કોષ્ટક જ્યારે આપણે જોઈશું તો આપણને જે છે એ આયાત પુરાણની અંદર જે છે આપણને વધારે સ્પષ્ટતા થશે. તો અહીંયા જે છે લેણદેણની તુલાનું એક કાલ્પનિક ખાતું આપણને આપેલું છે. હવે આમાં શું થયું, આપણી પાસે આ બધી રકમો જે છે શેમાં આપેલી છે, કરોડોમાં આપેલી છે, બરાબર. અહીંયા જે છે ખાસ સમજો, હું તમને બહુ શોર્ટની અંદર તમને સમજાવું છું આ કોષ્ટક શું કહેવા માંગે છે. અહીંયા જે છે વસ્તુઓની નિકાસ કેટલાની આપણે કરી, બસો કરોડની વસ્તુઓની નિકાસો કરી, બહાર બજારમાં મોકલી. આયાતો કેટલી કરી, ત્રણસો કરોડની વસ્તુઓ આપણે બજારમાંથી ખરીદી, બરાબર. એના પછી જે સેવાઓની નિકાસ કેટલી કરી, સો કરોડ. સેવાઓની આયાતો કેટલી કરી આપણે, બસો કરોડ જે છે વસ્તુઓની આપણે શું કરી, સેવાઓ ખરીદી. મૂડી આવકો જે છે કેટલી થઈ કે અહીંયા સો કરોડની થઈ. અહીંયા મૂડી ચૂકવણીઓ કેટલી થઈ, બસો કરોડની થઈ. એટલે કે આપણી પાસે જે છે મૂડી આપણે ક્યાંથી પૈસા લેવાના બાકી હતા કે પછી પૈસા જ્યાં ઇન્વેસ્ટ કર્યા ત્યાંથી આપણને સો કરોડ મળ્યા. તો અહીંયા જે છે બહારની ચૂકવણી પણ બાકી હતી એ લોકોની કેટલી કરી, બસો કરોડ. એક તરફી આવકો કેટલી હતી, બસો કરોડની એક તરફી આવકો હતી અને એક તરફી ચૂકવણીઓ કેટલી હતી, સો કરોડની હતી. એમ કરીને આપણે જે છે એ છસો કરોડ જે છે એ ચૂકવ્યા છે. અને મતલબ કે આ છસો કરોડ જે છે આપણે આપણે બજારે જે છે આપણને ચૂકવ્યા છે, એટલે કે આપણી પાસે છસો કરોડ જે છે આપણા છે, બરાબર. અને આ જે છે એ આઠસો કરોડ જે છે આપણે શું કર્યા, ચૂકવણી કરી, બરાબર. આપણે જે છે આની ચૂકવણીઓ કરી, આઠસો કરોડ રૂપિયા જે છે આપણે ખર્ચ કર્યા, સમજો ને, ખર્ચ કર્યા. અને અહીંયા જે છે આવક થઈ, સમજો. શું ખૂબ સરળ શબ્દોની અંદર સમજાવું, આ છસો કરોડ અને આઠસો કરોડ જે છે ખર્ચ થયો. હવે અહીંયા બીજું શું થાય છે, અહીંયા મૂડી ખાતું છે, આ ચાલુ ખાતું છે, હવે અહીંયા મૂડી ખાતું છે. તો હવે મૂડી ખાતાની અંદર વાત કરીએ તો લાંબા ગાળાનું ઋણ, ઋણ એટલે કે અહીંયા જે છે ડેપ્ટ, એટલે કે અહીંયા ઇન્ટરેસ્ટ બસો કરોડ રૂપિયા ચૂકવે છે. લાંબા ગાળાનું ધિરાણ જે છે એ કેટલું છે, તો કે એંસી કરોડ રૂપિયાનું છે. ટૂંકા ગાળાનું ઋણ કેટલું છે, તો ટૂંકા ગાળાનું ઋણ જે છે સો કરોડ રૂપિયા છે. ટૂંકા ગાળાનું ધિરાણ કેટલું છે, સાઠ કરોડ છે. અહીંયા જે સોનાનું વેચાણ કેટલું છે, સો કરોડ છે, તો સોનાની ખરીદી કેટલી છે, પચાસ કરોડની છે. અહીંયા જે ચારસો કરોડ, અહીંયા જે છે એકસો નેવું કરોડ, અહીંયા જે છે ગણતરીની ભૂલની અંદર આપણે એક દસ કરોડ રૂપિયા વધારે કરીને બસો કરોડ કરી દઈએ છે. એટલે અહીંયા બસો કરોડ જે છે આપણે શું થઈ છે, અહીંયા જે છે આપણે આપણી ઉધાર છે, અહીંયાથી આપણે જે છે લાંબા ગાળાનું ધિરાણ, ટૂંકા ગાળાનું ધિરાણ, આ બધી ખરીદી જે છે તેની આપણે ચૂકવણીઓ કરી. અહીંયા જે છે આપણી શું થઈ, આવક થઈ છે, બરાબર. અહીંયા ચારસો કરોડની આપણી પાસે આવક થઈ છે. અહીંયા જે કુલ કરીને અહીંયા જમા બાજુ કેટલું છે, એક હજાર, અને કુલ ઉધાર બાજુ પણ કેટલું છે, તો જે છે એ સો. તો એમ જે છે આ બંને બાજુનો ત્યારે તમે સરવાળો કરશો તો તમને ખબર પડશે અહીંયા ચારસો, અહીંયા છસો અને અહીંયા જે છે ચારસો, એટલે કેટલા થયા? હજાર. આ બાજુ આઠસો, આ બાજુ ચૂકવણીઓની અંદર આઠસો પ્લસ બસો કરશો એટલે કેટલા થશે? એક હજાર રૂપિયા થશે. એટલે આ જે છે આપણી તુલના કેટલી થઈ? તો આની અંદર જે છે જો અહીંયા અહીંયા જે છે આ બાજુની સાઈડ બારસો હોત તો આપણે જે છે એ શું કરી હોત? ખાધ કરી હોત. આ જગ્યાએ જે છે અહીંયા બારસો હોત તો આપણે શું કરી હોત? પુરાંત કરી હોત. સમજો, બરાબર? એટલે આવકની જાવક, આવક અને જાવકનો જે છે ખ્યાલ આપણને ખૂબ સ્પષ્ટ થાય એટલે જે છે તમને મેં સમજાવડાવ્યું. એના પછી જ્યારે આપણે વાત કરીએ તો હુંડિયામણના દરની આપણે વાત કરીએ, વેપાર વસ્તુઓ અને સેવાઓની પોતાના દેશમાં અન્ય દેશની કિંમતો. ત્યારબાદ આની અંદર જો આવી બધી બધી વસ્તુઓ આવે, હુંડિયામણનો દર અંદર આવે, વેપાર થતી વસ્તુઓ અને સેવાઓની પોતાના દેશમાં અને વિદેશમાં કિંમત આવે. ત્યારબાદ વેપાર થતી વસ્તુઓની વિવિધતા અને ગુણવત્તા આવે, અનિવાર્ય આયાતો આવે, દેશમાં આર્થિક વિકાસનું સ્તર આવે, વેપાર પર રાજકીય અને રાજકીય અને કાયદાકીય અંકુશ, વેપારને આધાર આપતી સવલતો આવે, જેમ કે વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર અને અન્ય આંતરમાળખાકીય સુવિધાઓ વગેરેની અહીંયા વાત આવે. ત્યારબાદ આપણે હુંડિયામણના દરનો ખ્યાલને જ્યારે આપણે જોઈએ તો આપણે હુંડિયામણના દરના ખ્યાલને વિશે વધુ સ્પષ્ટ સમજી શકીએ છીએ. તો હુંડિયામણના દરનો ખ્યાલ, કોન્સેપ્ટ ઓફ એક્સચેન્જ રેટ, બરાબર? એક્સચેન્જ રેટ જે છે એ એ અલગ અલગ રહેતો હોય છે. જ્યારે પણ ભારતીય નાગરિકો વિદેશ ફરવા જાય ત્યારે તેઓનું ચલ ભારતીય રૂપિયામાં જે છે ખરીદી કરે છે અને એ જે છે રૂપિયાનું જે છે તે દેશના ચલણમાં રૂપાંતર કરાવવું પડે છે. ત્યારે ભારતમાં કોઈ જે છે ભારતમાં કોઈ આયાતકાર જે છે વિદેશી વસ્તુની આયાત કરે છે ત્યારે જે છે એને જે ચૂકવણીઓ તેને જે દેશના ચલણના કે આંતરરાષ્ટ્રીય સર્વસ્વીકૃત ચલણમાં કરવી પડે છે. અને આ ઉદાહરણને આપણે વિદેશ હુંડિયામણને જે છે માંગણી માટેની માંગ દર્શાવે છે. તે જ પ્રમાણે વિદેશમાં ભારતના રૂપિયાની માંગ કરી શકે છે. તો ભારતમાં પ્રવાસીઓ કે વેપારી બેંકો પાસે અથવા તો ચલણના કાયદા માન્ય વેપાર પાસે જઈને પોતાના દેશની ચલણને અન્ય દેશમાં ચલણમાં રૂપાંતરિત કરાવે છે અને આ પ્રકારનું રૂપાંતર જે તે સમયે પ્રવર્તમાન કોઈ ચોક્કસ દરે થાય છે અને આવા દરને હુંડિયામણનો દર કહેવામાં આવે છે. એટલે કે એક બાજુ જે છે આપણે આપણા આપણા ચૂકવણી આપણા આપણા નાણાંની દ્વારા કયા અન્ય દેશના નાણાંની અંદર ચૂકવણી કરવાની હોય છે અને એ જે છે ચૂકવણી કેવી રીતે કરવી, એક ડોલર બરાબર એક રૂપિયો ગણવો, એક ડોલર બરાબર એંસી રૂપિયા ગણવો, તો એંસી રૂપિયા કેમ ગણવા, કેવી રીતે જે છે આ દર આપણો નક્કી થશે એની અહીંયા વાત થશે. અહીંયા જો વાત કરી છે જે દરેક દેશ જે દરેક એક એક જે દેશ જે છે દરેક એક દેશના ચલણને બીજા દેશના ચલણમાં રૂપાંતરિત કરી શકાય એ માટે હુંડિયામણનો દર કહેવામાં આવે છે. એક દેશના ચલણને બીજા દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમત એટલે કે હુંડિયામણનો દર. કોઈ એક દેશ માટે હુંડિયામણનો દર એટલે કે વિદેશી ચલણના એક એકમની પોતાના દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમતો, એટલે કે વિદેશી ચલણનું એક એકમ ખરીદવા માટે પોતાના દેશના ચલણના કેટલા રૂપિયા ચૂકવવા પડે તે સીધી જ વસ્તુ છે. એક વસ્તુ ખરીદવી છે ત્યાંથી કેટલા રૂપિયા, જેમ કે યુએસએમાં એક ડોલર એક ડોલર બરાબર સાઠ રૂપિયા આપણે ચૂકવવા પડે, તો એક ખરીદવા માટે ભારતીય નાગરિક કેટલા સાઠ રૂપિયા ચૂકવવાના છે. જ્યારે ભારત માટે હુંડિયામણનો દર નીચો થાય ત્યારે ભારતના ચલણનું આંતરરાષ્ટ્રીય બજારમાં મૂલ્ય ઘટતું ગણાય છે, કારણ કે વિદેશી ચલણનું જે છે એક એકમ ખરીદવા માટે હવે વધુ નાણાં ચૂકવવા પડે છે. એટલે કે વિદેશી ચલણની કિંમતો મોંઘી થાય છે અને ભારતનું મૂલ્ય ઓછું થાય છે. હવે જે છે સમજો આની આમ પ્રોબ્લેમ કેવી થાય. હવે એક સમજો, કોઈને એક હજાર એક લાખ ડોલર ચૂકવવાના હોય, સમજો એક લાખ ડોલર બજારમાં ચૂકવવાના હોય, ખાલી એક રૂપિયાની અંદર ફરક આવે, એક રૂપિયાની વધઘટ થાય તો એને જે છે એ એક લાખ ડોલર જે છે એની એ બરાબર એને તો કેટલા ચૂકવવાના છે આપણને ખબર છે. એનો ભાવ અત્યારે સાહીઠ હોય, સાહીઠ તો તો સાહીઠ લાખ રૂપિયા તો એને ચૂકવવાના છે. એની સામે જો ખાલી એક રૂપિયાની જગ્યાએ આપણે એક રૂપિયાની જગ્યાએ એકસઠ લાખ રૂપિયા થઈ એકસઠ રૂપિયા થઈ જાય ડોલરનો ભાવ, તો કેટલા ચૂકવવા પડે? એકસઠ લાખ રૂપિયા એને ચૂકવવા પડે. એટલે એક લાખ રૂપિયાનો જે છે શું થઈ જાય, એને લોસ થઈ જાય. એટલા માટે જે છે હુંડિયામણનો દર ફિક્સ રહેવો એ બહુ જરૂરી હોય છે. પહેલા યુએસએ ડોલર એક ડોલર બરાબર જે સાઠ રૂપિયા હતા, દર ઊંચો ગયો અને એની અંદર જે છે એ આપણો જે છે દર ઊંચો જવાથી યુએસએ ડોલર એક રૂપિયા બરાબર પાસઠ રૂપિયા થઈ. તેમજ જ્યારે ભારતનો હુંડિયામણનો દર નીચો હતો ત્યારે રૂપિયાનું મૂલ્ય વધે છે. ક્યારેક ખુલ્લા બજારની અંદર હુંડિયામણના દરની અંદર ફેરફાર થાય તો ક્યારેક દેશમાં સરકાર આયાતો અને નિકાસની અસર પહોંચાડે તેમ કરે છે. ભારત માટે હુંડિયામણનો દર વધે અને મૂલ્ય રૂપિયાનું મૂલ્ય ઓછું થાય તો ભારતમાં આયાતોની જે છે માંગ ઘટે છે અને નિકાસો વધવા પામે છે. જ્યારે યુએસએના એક ડોલરની કિંમત જે સાહીઠથી પાસઠ રૂપિયા થાય તો આયાતકારે એક રૂપિયાની વસ્તુ ખરીદવા માટે જે છે એ પાસઠ રૂપિયા ચૂકવવા પડે અને જેના માટે અગાઉ ફક્ત સાઠ રૂપિયા ચૂકવવા પડતા હતા. આમ જે છે એ આપણે શું થઈ શકે છે, આયાતો ઓછી થવા પામે છે, આયાતો ઘટવા માંગે છે. કોઈ વિદેશી વેપારીને જે છે એક રૂપિયા ખર્ચીને પહેલા સાઠ રૂપિયાની વસ્તુ મળતી, એ જ વસ્તુ એક ડોલર ખર્ચીને અત્યારે પાસઠ રૂપિયાની વસ્તુ મળે તો નિકાસ વધવા પામે છે. વસ્તુઓ લોકો બહાર બહારના લોકો આપણી પાસેથી ખરીદી જાય, બરાબર, અને આપણે જે છે આયાતો ઘટાડી શકીએ છીએ. માટે હુંડિયામણ દર ઘટે તો તેનાથી ઉલટું જોવા મળે છે. હુંડિયામણનો દર આપણો જો નીચો જાય તો જે છે આપણું જે છે મૂલ્ય શું થતું જાય છે, ઘટતું જાય છે, બરાબર. તો આ રીતની જે છે પરિસ્થિતિ એ વિદેશ વેપારની અંદર વિદ્યાર્થી મિત્રો જોવા મળે છે. મેં તમને કીધું એમ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન છે Class shala એજ્યુકેશન, જેને ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. એની અંદર માસ્ટર ક્લાસ ચલાવીએ છે તમારા સાથે સાત વિષયની તૈયારી કરવા માટે, જેની અંદર તમે ઘરે બેઠા બેઠા ચેપ્ટર પ્રમાણેના લેક્ચર સાથે ને સાથે ચેપ્ટર પ્રમાણેના નોટ્સ, બોર્ડના આઈએમપી પ્રશ્નપત્રો, ચેપ્ટર પ્રમાણેના આઈએમપી પ્રશ્નો, સાથે ને સાથે કોલ દ્વારા સપોર્ટ, વોટ્સઅપ દ્વારા સપોર્ટ, આવી તમામ ફેસિલિટી ક્યાંય ટ્યુશનમાં ગયા વગર અને ક્યાંય પણ જે છે એ ક્લાય ક્લાસીસમાં ગયા વગર ઘરે બેઠા તમે તમે કરી શકો છો. તો ખાસ જે છે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો, તમારા ફ્રેન્ડ સુધી જે છે એને ચોક્કસથી શેર કરજો, એટલે એ લોકો પણ જે છે આપણી એપ્લિકેશનને યુઝ કરી શકે. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો Class shala એજ્યુકેશનની અંદર જોડાયા બદલ આપ સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર. ચેનલ જો આપણે ગમી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા ફ્રેન્ડ સુધી ચોક્કસથી શેર કરજો અને વિડીયોઝ તમે આટલા સુધી જોતા હોય તો ચોક્કસથી લાઇક કરી દો, એટલે તમારે પણ જે છે નવા વિડીયોઝ તમને પહેલા રેકમેન્ડેશનમાં આવી જાય. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો Class shala એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નવા વિડીયોની સાથે. Till then good bye, thank you.